જય શ્રી કૃષ્ણ, જય માતાજીની. આજે હું બનાવવાની છું કોલ્હાપુરી બેગન મસાલો. તો આવી રીતના બેગનની જે આવી રીતના સાઈડનો આવે બધું લઈ લેવાનું છે. પછી આપણે આવી રીતે એક બેગનના આવી રીતના ચાર ટુકડા કરી દેવાના. બીજું પણ સેમ આપણે એવી રીતે જ કરી દઈશું. બધા જ આપણે આવી રીતે રેડી કરી દઈશું. મેં બીજા બધા કરીને રાખ્યા છે. આપણે આવી રીતે ખાલી કટ જ મારવાના છે. મેં પાણી લીધું છે, પાણીના અંદર મીઠું નાખી દીધું છે એક ચમચી. બધા જ રીંગણ આપણે રેડી કરી દીધા છે. હવે એક મસાલો બનાવવાની માટે બતાવું તમને. એક ચમચી સૂકા ધાણા, એક ચમચી જીરું, થોડું સૂકું ટોપરું, પછી ફ્રેશ મગફળી ફોલી લીધી છે થોડી, પછી એક ચમચી તલ છે અને એક ચમચી ખસખસ છે. હવે આપણે આના એક મિક્સરના જારના અંદર પીસી લેવાનું છે. પણ મસાલા પણ સાથે કરી દઉં છું. કાશ્મીરી મરચું નાખું છું એક ચમચી, ફ્રેશ કૂટેલું ધાણા જીરું છે, અડધી ચમચી હળદર, અડધી ચમચી મીઠું, અને આપણે પીસી લેશું. મસાલો પીસી અને રેડી કરી દીધો. મસાલો પીસી અને રેડી કરી દીધો મસ્ત મજાનો. એક ડુંગળી સમારી છે, એક ખાટું ટામેટું સમાર્યું છે, લીલા ધાણા લીધા છે. એક મોટો ચમચો સરસોનું તેલ ગરમ મૂક્યું છે. તેલ આપણે ગરમ થવા દેશું. તમે નોર્મલ જે તેલ ખાતા હોય એનામાં પણ બનાવી શકો છો, પણ હું સરસોના તેલના અંદર બનાવું છું. તેલ સરસ ગરમ થઈ ગયું છે. એક ચમચી રાઈ અને જીરું નાખું છું, અડધી ચમચી હિંગ, દસથી બાર નંગ લસણની કળી વાટેલી, લીલા મરચાં એક નંગ, એક ડુંગળી સૂકી. ડુંગળી લાલ થઈ ગઈ છે, ટામેટું નાખી દઉં છું. ટામેટું નાખ્યા પછી બે મિનિટ ટામેટાને ચડવા દેશું. ટામેટું ડુંગળી સરસ શેકી લેવાના છે. ટામેટા ડુંગળી સંતરાઈ ગયા છે. હવે આપણે મીઠાના પાણીમાંથી રીંગણા લઈ અને નાખી દેવાના છે. આવી રીતે રીંગણાને મિક્સ કરી દેશું સરસ. થોડી વાર તેલના અંદર રીંગણાને સાંતરી લેશું. રીંગણા આપણા સરસ સંતરાઈ ગયા છે.
આપણે કોલ્હાપુરી મસાલો રેડી કર્યો છે એ નાખીશું. જો ભાઈ, બધાને બનાવવાની રીત અલગ હોય, હું મારી રીતે બનાવું છું. મસાલો નાખ્યા પછી સરસ મિક્સ કરી દેવાનું છે. મસાલો ભરીને પણ બનાવી શકો છો, પણ રવૈયા એકદમ ઝીણા ઝીણા કૂણા છે એટલે ભરવાની ઝંઝટ નથી કરવાની. હવે આપણે અંદર પાણી નાખવાનું છે. તો આપણે અડધો ગ્લાસ એટલું પાણી નાખ્યું છે. હવે સરસ મિક્સ કરી દઈશું અને હવે આપણે આને બે સીટી મારી દઈશું. એક સીટી પડી છે, બીજી એક પાડી દઈશું. હવે આપણે ગેસ બંધ કરી દઈશું અને હવા નીકાળી દઈશું. થોડી વાર પછી આપણે ખુલ્લે પકાવવાનું છે એટલે હવે ચેક કરી લેશું. રીંગણા આપણા મસ્ત મજાના ચડી ગયા છે, પણ આપણે બે મિનિટ જેવું ગેસ ચાલુ કરી દઈશું અને થોડી વાર ખુલ્લી રીતે પકાવી દઈશું. હવે આપણે લીલા ધાણા નાખી દઉં છું અંદર. મેં નાની નાની દાંડલી સુધી સમારી દીધા છે. ગેસને ચાલુ કરી દઈશું. બે મિનિટ સુધી હવે આપણે પકવા દઈશું. સબ્જી આપણી આલીશાન બની અને રેડી થઈ ગઈ છે. ગેસને બંધ કરી દઉં છું. સબ્જીને આપણે એક બાઉલના અંદર નીકાળી દઈશું. મિત્રો, આ ગ્રેવી એટલી સરસ મજાની લાગે છે ખાવાના અંદર, એક નંબર, બહુ જ સરસ. એકવાર જરૂરથી ટ્રાય કરજો. ના રીંગણા ભરવાના ઝંઝટ કે ના કંઈ જ નહીં, બહુ જ મસ્ત મજાની એકદમ આસાનીથી આ સબ્જી બની અને એકદમ સરસ મજાની રેડી થઈ જાય છે. મિત્રો, આપણી સબ્જી સરસ રેડી થઈ ગઈ છે. થોડાક એવા ફ્રેશ લીલા ધાણા નાખું છું. મિત્રો, સરસ મજાના બની અને રેડી થઈ ગયું છે. અમારી વિડીયો સારી લાગી મહેનત તો પ્લીઝ અમને લાઈક કરજો, દોસ્તોને શેર કરજો. કાલે આવી નવી રેસીપી સાથે. Bye bye.